નમસ્કાર મિત્રો, bharat parasana રાજકોટથી. આજે હું ખડવદલી ગામ આવ્યો છું, તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ. ત્યાં આજે એક ખેડૂતે જીરું વાવ્યું છે. કેટલા વીઘાનું જીરું છે?
ચૌદ વીઘાનું.
ખેડૂતે ચૌદ વીઘાનું જીરું વાવ્યું છે અને તેમને મરચી પણ વાવી છે. આજે સમગ્ર ગુજરાત, રાજસ્થાનમાં જીરાના વધુમાં વધુ વાવેતર થયા છે. આજે ગુજરાત અને રાજસ્થાન આખા દેશને જીરું પૂરું પાડે છે અને ગયા વર્ષે સારા ભાવ હોવાથી આ વર્ષે ખેડૂતે વધુ વધુ જીરું વાવ્યું છે. તો આજે આપણે ખેડૂત પાસે જાણીએ કે અમે એમને શું પ્રયોગ કર્યા. ભાઈ સાહેબ, આપણું નામ શું છે?
દિનેશભાઈ કથિરિયા.
હવે આપણે આ કેટલા વીઘાનું જીરું વાવ્યું છે?
આ ચૌદ વીઘાનો પ્લોટ છે જીરાનો,
હા
બરાબર.
હા.
એટલે અત્યારે ફૂલ ફાલે ફૂલે છે.
અને જીરું હાલે છે.
હા,
આમાં તમે શું પ્રયોગ કર્યા છે?
આમાં દૂધ, ગોળ ને ગૌમૂત્ર ગાયનું.
અઢીસો દૂધ, સો ગ્રામ ગોળ અને અઢીસો ગૌમૂત્ર, એક રાઉન્ડ માર્યો.
હા, આ મનસુખ આ મનસુખભાઈ કહેવાથી
હા, તમને શું ફેર દેખાય છે?
ફેર અત્યારે સારામાં સારો એમ, ફૂલ ગ્રીનરી, લીલો છમ હજી આમ જુવાનીમાં છોડે.
હા, અને બીજા બધા ગામના જીરા કેવા છે?
હા, ગામના મીડિયમ છે, આથી નબળા એમ.
હાલે એવો
અને આ તમારું જે મરચું છે એમાં
હા, મરચામાં સો ટકા રિઝલ્ટ.
એમાં એ કેટલા વીઘાના મરચા છે?
મરચા ત્રણ થી સાડા ત્રણ વીઘાના, ત્રણ થી સાડા ત્રણ વીઘાના.
આ બાજુ હે ત્રણથી સાડા, એમાં શું ફેર છે? છાંટવાથી શું ફેર પડ્યો?
એમાં તો જોરદાર
આમાં આવો મરચી,
હા
જોરદાર રિઝલ્ટ. ઉત્પાદન
આવો વચ્ચે મરચીમાં આવો.
હા,
ઉત્પાદન તો ડબલ જ થઈ જશે.
ડબલ.
હા,
હા
આ મરચું જો,
ઉત્પાદન તો ડબલ.
હા.
આમ
આમ જો,
આમાં કેટલા દૂધ ગોળ રાઉન્ડ માર્યા?
આમાં આમાં બે રાઉન્ડ થઈ ગયો અને પાછો ઓલો પ્રયોગ ચાલુ, પલારીને
બે માર્યા.
જીવામૃત, જીવામૃત,
એમાં શું કરો છો?
જીવામૃત, એમાં સડેલા કેળા સુકાવીને, પછી ગાયનું છાણ, પછી
હમ હમ હા
ગૌમૂત્ર
ગૌમૂત્ર,
હા
અને છાશ.
પછી ઓલો ઓલો છાશ ને ઓલો લોટ
છાશ
હા.
કઠોળનો.
હવે લોટ નાખતા ને ચણાનો, એની જગ્યાએ બે લીટર તાજી છાશ નાખી દો.
લોટ લોટના બદલે કેળા ને છાશ આવી જાય ને,
હા હા,
એટલે છાશથી શું છે, આપણે ચણાનો લોટથી શું થાય છે, લાંબા ટાઈમે ફંગસ થઈ જાય
ખૂબ ફંગસ આવે.
અચ્છા, હા હા.
અને એની જગ્યાએ બે લીટર તાજી છાશ નાખી દેવાની. અને બીજા જે ખેડૂત આવે ને મરચીવાળા, એના તમારામાં શું ફેર છે?
મરચી લીલી છમ હજી હમણાં ઊભી, એક પાંદ ખંડિત નથી આમાં
હા
હજી આમાં ફાલે ચાલુ.
બધું. અને હજી ઝીણું મરચું ચાલુ, ફ્લાવરિંગ ચાલુ, લાલ મરચું હે કમ્પ્લીટ, ત્રણ પ્રકારની ક્રિયા ચાલુ.
હા, એમ તો જો મિત્રો, આ બધો અશોકભાઈ, દિનેશભાઈ આ બધો પ્રયોગ કરે છે અને જોરદાર જીરામાં રિઝલ્ટ છે. તો આપને પણ કોઈ પણ જીરું હોય એમાં પ્રયોગ કરવા હું નમ્ર વિનંતી કરું છું. આભાર.